શ્રીરામ મઁદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી મહુવા શહેર દ્વારા મંદિર સફાઈ અભિયાનનો કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી આરસીભાઈ મકવાણાની ઉપસ્થિતિમાં ગુજરાત સોસાયટીમાં આવેલા ગણપતિ મંદિર સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સફાઈ અભિયાનમાં મહુવામાં રહેતા પ્રદેશ કે જિલ્લા કક્ષાના તેમજ મહુવા શહેર સંગઠનના તમામ હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ગણપતિ મંદિરની સફાઈ કરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ઉજવણીનો પ્રારંભ કર્યો હતો.
22 તારીખના રોજ ભગવાન શ્રી રામ અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરમાં એ પ્રવેશ કરવાના છે. શ્રીથી નરેન્દ્રભાઈએ એક આહવાન કર્યું અને બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ બધા જ મંદિરોની સારી રીતે ખૂબ સફાઈ કરી. અમારા માટે ગૌરવની વાત છે. એવા સમયની અંદર અમારા અનેક કાર્યક્રમો લગભગ લગભગ 20 દિવસથી સમગ્ર દેશની અંદર ચાલુ છે. એ પૈકીનો એક સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ જે આખા દેશની અંદર ચાલુ છે કે દરેક જગ્યાએ જ્યાં જ્યાં ભગવાન રામના મંદિર હોય, ધાર્મિક મંદિર હોય, માતાજીના મંદિર હોય, ગણપતિ દાદાના મંદિરમાં આજે અમે અહીંયા સફાઈ કામ કરવા આવ્યા છીએ, સ્વચ્છ બનાવવા માટે આવ્યા છીએ. મહુવામાં પણ અમે ખૂબ બધા મંદિરો સફાઈ કરી છે અને તે દિવસે ખૂબ મોટા કાર્યક્રમો થવાના છે. ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લા દ્વારા ટાણાથી દલિત સમાજના જે સાધુ છે ત્યાં એમની જગ્યામાંથી એ અમે એક મોટી રેલીના સ્વરૂપમાં આદરણીય રત્નાકરજી, આદરણીય ગૌતમભાઈ ગેડિયા વગેરે અમારા પ્રદેશના આગેવાનો સાથે રહીને ભગુડા મોગલમાના મંદિર સુધી આ રેલીને અમે લઈ અને આખા દિવસની એક ભવ્યથી ભવ્ય ઉજવણી કરવા જઈ રહ્યા છીએ.